પરશુરામ સેના દ્વારા આયોજિત અને લંકેશ બાપુના સ્વકંઠે શિવકથા શહેરના સિયાબાગ મેદાનમાં યોજાઈ રહી છે જેમાં ખૂબ મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા છે શિવ પોતે એક કલ્યાણકારી છે અને તરત ફળ આપનાર ભોલેનાથ કહેવાય છે શિવ માત્ર જીવનનું કલ્યાણ રહેલું છે શિવજી પોતે પથ્થર ઉપર આસન જમાવી બેસે છે માત્ર શુદ્ધ ભાવ અર્પણ કરેલા જળથી તેઓ પ્રસન્ન થાય છે આવા ભગવાન ભોળાનાથ ની પરશુરામ સેના વડોદરા દ્વારા ગત ચૌદ ડિસેમ્બર થી બાવીસ ડિસેમ્બર સુધી શહેરના સિયાબાગ મેદાન ખાતે આયોજન કરવામાં આવેલું છે જ્યાં શિવકથાકાર લંકેશ બાપુના સ્વકંઠે શિવકથાનું રસપાન ભક્તોને કરાવવામાં આવી રહ્યું છે તેમાં મોટી સંખ્યામાં સંસ્કારી નગરીના નગરજનો ભાગ લઈ રસપાન કરી રહ્યા છે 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 શિવકથાકાર લંકેશ બાપુ પોતે વડોદરાની યુનિવર્સિટીમાં થયેલા અને પારંગત તેમના જણાવ્યા અનુસાર ધર્મ અને વિજ્ઞાન એ બંને એકબીજાના પૂરક બંને એકબીજાના વિના અધૂરા છે શિવકથા ધર્મ સાથે સાથે વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણ પણ મહત્વની છે આપણા હિન્દુ ધર્મ માં પૂજા તેમનું સ્મરણ તથા

તો આજે કલ્યાણ થવું એ ખૂબ જરૂરી છે અને શિવ મહાપુરાણ એ ગ્રંથની અંદર એટલી બધી અદ્ભુત વસ્તુઓ આપેલી છે કે જીવન કેવી રીતે જીવવું જો માણસ એના અનુસાર બે પાંચ દસ ટકા બી જો અનુકરણ કરે તો એના જીવનની અંદર અદભુત ઊર્જા એનો સંચાર થાય છે તો એના હિત અને કલ્યાણ માટે આ શિવ કથા શ્રવણ કરવાથી સકલ મનોકામના પૂર્ણ જે દેવાદિ દેવ શિવ છે એની કથા સાંભળીને લોકો પાવન પણ થાય છે ને લોકોને અલગ અલગ કઈક સદબુદ્ધિ પણ આવે છે તો તમે શું કહેવા છો શું વડોદરા વાસીઓને કોઈ સંદેશ પાઠવવા માંગશો ખૂબ શ્રેષ્ઠ પ્રશ્ન છે આપનો કે ઘણી જગ્યાએ કથા હું કરું છું પણ વડોદરાની જનતા એમની આંખની અંદર મેં એક અદ્ભુત શ્રદ્ધા જોઈ છે તો શ્રદ્ધા અને વડોદરાની અંદર નવનાથ છે

તો એ જે રીતનું તમે વડોદરા શહેરને કેવી છો તમારી વડોદરા શહેર એટલે આમ તો મારી વિદ્યાનું બી શહેર છે અને મને હૃદયથી આનંદ થાય કે મેં પણ પીએચડી એમએસ યુનિવર્સિટીથી કરેલું છે એટલે એક આ એજ્યુકેટેડ નગરી છે તો એક મને બી વિશેષ થાય કારણ કે આઈ હેવ એટી ફોર ડિગ્રી અને આખી આ જે કથા છે એ નોટ એ ખાલી રિલિજિયન સાયન્ટિફિક અને રિલીજન બદલે ઇલસ્ટ્રેશન આપીને આ કથા થાય છે જેમ આઈન્સ્ટાઈને કહ્યું છે કે સાયન્સ વિદાઉટ રિલીજન ઇઝ લેબ એન્ડ રિલીજન વિદાઉટ સાયન્સ ઇઝ બ્લાઇન્ડ વિજ્ઞાન વગરનો ધર્મ લંગડો છે અને ધર્મ વગરનું વિજ્ઞાન આંધળું છે તો બંનેનો સમન્વય થાય અને આજના યુવાઓને કે જીવનની અંદર નવી સંસ્કાર તે લઈને દરેક વસ્તુ ઉર્જાનો સંચાર થાય એ ભાવનાથી આ શિવ કથાનું પરશુરામ સેનાના માધ્યમથી આયોજન થઈ રહ્યું છે મંત્ર જો ગુરુ ના માધ્યમથી લો તો એનો પ્રભાવ એક અલગ હોય છે ભલે આપણે કાર ડ્રાઇવ કરતા હોય પણ લાયસન્સ હોવું જરૂરી છે તો એવી જ રીતે જો ગુરુ આપણને એ ગુરુ એક લાયસન્સ કહેવામાં આવે છે એની ઉર્જા કારણ કે આપણા પ્રણૌઉન્સેશન સંસ્કૃતની એક ખાસિયત છે કે જ્યારે તમે કોઈ બી મંત્ર ભણો તો એના અટરન્સ પ્રણૌન્સેશન એ પરફેક્ટ હોવા ખૂબ જરૂરી છે તો કોઈ બી ગુરુના માધ્યમથી આપ લો તો એની મહિમા ખૂબ શ્રેષ્ઠ છે ક્યાં કરવામાં આવે છે હર હર મહાદેવ જય કાશી વિશ્વનાથ ખૂબ જ શ્રેષ્ઠ પ્રશ્ન છે દેવાદિદેવ મહાદેવ શિવા ઇઝ સુખ શાંતિ અને સમૃદ્ધિ છે તો વડોદરાની જનતા માટે એમની દરેક પ્રકારની મનોકામના પૂર્ણ થાય તેના માટે પરશુરામ સેનાના માધ્યમથી ન ભૂતો ન ભવિષ્યથી જેવી કથા સીતાબા ગ્રાઉન્ડની અંદર રાખેલ છે જેનો સમય છે રાત્રે આઠ થી અગિયાર તારીખ ચૌદ બાર થી બાવીસ એટલે કે હવે ત્રણ દિવસ બાકી છે રવિવારના દિવસે પૂર્ણાહુતિ હોતી છે અને શાસ્ત્રમાં એવું વર્ણન છે કે મનુષ્ય એક વાર પણ જો શિવકથા શ્રવણ કરે તો એ વ્યક્તિ જે વિચારે એની સકલ મનોકામના પૂર્ણ થાય તો માત્ર વડોદરાની જનતા માટે આ દિવ્ય ભવ્ય કથાનું આયોજન કરવામાં આવ્યું છે શિવ કથાનો મૂળ મુખ્ય ઉદ્દેશ્ય શું હોય છે શિવ કથાનો શું ઉદ્દેશ્ય હોય છે કે જે શ્રોતાઓ સાંભળે એ શું એમને ફાયદો થઈ શકે ન ભૂતોના ભવિષ્યથી વડોદરાની જનતાને છેલ્લા દિવસે આમ તો કહી શકાય કે રુદ્રાક્ષ રુદ્ર અક્ષ ઇતિ રુદ્રાક્ષ કે સાક્ષાત ભગવાન શંકરના આંસુમાંથી જે ફળ ઉત્પન્ન થયું એ રુદ્રાક્ષ સિદ્ધ કરેલ દરેકને પ્રસાદ સ્વરૂપે આપવામાં આવશે એ રવિવારના દિવસે અને શનિવારના દિવસે લક્ષ્મી પ્રાપ્તિ માટે જે કહી શકાય ગોમતી ચક્ર લક્ષ્મી કવચ એ દરેકને પરશુરામ સેના અમારા યજમાન કારણ કે આમ તો કહી શકાય કે કૌશલભાઈ ઇત્યાદિ દરેક લોકોનો ખૂબ સાથ સહકારના માધ્યમથી જ આજે આ કથા પરિપૂર્ણ શ્રેષ્ઠાથી શ્રેષ્ઠ થાય છે તો આ રુદ્રાક્ષનો પ્રસાદ છે જે હંડ્રેડ પર્સન્ટ ઓરિજિનલ છે એ દરેક ભક્તોને વડોદરાની જનતાને આ પ્રસાદ એ ફળ સ્વરૂપે આપવામાં આવશે